નમસ્તે મિત્રો, આજે આપણે તમારી માટે ખાસ કરીને બધાની ફરમાઈશ હતી કે કાંઈક રિક્ષાનું કે કાંઈક બજેટવાળું ગાડી અથવા ટુ વ્હીલર અથવા રીક્ષા, એવી ફરમાઈશ હતી કે એવું કાંઈક વસ્તુ લઈને આવો કે ગ્રાહકને પોસાય અને સસ્તા અને હાવ રિઝનેબલ ભાવમાં કાંઈ વાહન હોય તો લાવો. તો તેમની ખાસિયત આપણે પૂરી કરવી છે અને એક રીક્ષા આપણી પાસે આવેલી છે. રીક્ષા હાવ રિઝનેબલ ભાવમાં આપી દેવાની છે અને રીક્ષા હાલ અત્યારે તમારા રિક્ષા રિક્ષાનો પહેલાં એક વિડીયો તમે જોઈ લો, પછી આપણે આગળની ડિટેલ આપણે આગળના વિડીયોમાં તમને દેખાડશું. પહેલાં ખાસ કરીને આ રિક્ષાનો ફૂલ વિડીયો તમે જોઈ લો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ નવા નવા વિડીયો અમારી ચેનલમાં આવતા હોય છે તો વિડીયોને શેર પર કરી લો.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind.
તો રિક્ષાનો વિડીયો તમે જોઈ લીધો મિત્રો. તો રિક્ષાની ખાસિયત એ છે કે સીએનજી ડબલ બાટા ડબલ બાટલા છે અને વન ઓનર છે. મોડલની આપણે મિત્રો વાત કરીએ તો બે હજાર બાવીસનું મોડલ છે અને સાવ રિઝનેબલ ભાવમાં આ ગાડી આપણે આપી દેવાની છે. તમને વિડીયોની ફૂલ ડિટેલ આપશું અને વિડીયોની છેલ્લે એન્ડમાં તે ભાઈનો નંબર પણ તમને આપશું. તમે બેસીને તમે એકબીજા વાત કરીને તમે રિક્ષાનો ભાવ શું છે એ બધું જાણી શકો છો. તો બીજી તમે વાત કરીએ તો તમારા બજેટમાં પહોંચાય તેવી ગાડી, ત્રણેય ટાયર ફૂલ નવા છે ફોરવ્હીલ સાથે છે, એન્જિન પાવરફુલ છે, ફૂલ ગેરંટી છે અને સાથે સાથે ડીજે સિસ્ટમ પણ છે અને એ પણ ફૂલ સારી એવી કન્ડિશનમાં છે. તો મિત્રો, તો આ છે રીક્ષા અને નીચે તમે જોઈ શકો છો કે જે ભાઈ રીક્ષા છે વન ઓનર છે અને તે ભાઈનો નંબર નીચે આપેલો છે. અને આવી જ નવી નવી જાહેરાત આપવા માટે નીચે મારો નંબર પણ ધર્મેશભાઈ લખીને નીચે નંબર પણ મારો આપેલો છે. તો આ રિક્ષાઓની, ગમે એ ગાડીની, ગમે એ એજન્ટ, ગમે કોઈ પણ વસ્તુનું એ ટુ ઝેડ જાહેરાત આપવા માટે અમારી ચેનલની મુલાકાત લ્યો. અને નીચે ડિસ્ક્રિપ્શનમાં મારી ઇન્સ્ટાગ્રામની આઈડી પણ આપેલી છે, ત્યાં જઈને પણ મને કોન્ટેક કરી શકો છો. તો આ હતી રિક્ષા, આ હતી રિઝનેબલ ભાવમાં, સાવ રિઝનેબલ ભાવમાં રિક્ષા છે. તમે રિક્ષાની કોઈ પણ ડિટેલ જાણવી હોય તો અત્યારે ગઢડા તાલુકામાં આ ભાઈ કોન્ટેક્ટમાં છે, તો ત્યાં જઈને તમે એનો નંબર નીચે આપેલો છે અને એનો કોન્ટેક્ટ કરી કરી શકો છો. તો આજના વિડીયોમાં એટલું જ, મળીએ એક નવા વિડીયોમાં. તબ તક thank you so much, take care, bye bye. હા.
કાબુ.